Bhavnagar માં ફોરેસ્ટ અધિકારી પોતે મિત્રો વાત કીધું તેની પત્નીની અને તેના બંનેના મિત્રો વાત કીધો દીકરી દીકરાના મિત્રો હત્યા કરી નાખી. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો સૌથી મોટો ખુલાસો થઈ ગયો છે કે જે ફોરેસ્ટ અધિકારી હતો શૈલેષભાઈ રબારી હતો તે ખુદ મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક તેમની પત્નીને અને તેમના મિત્રો વાત કીધો બે બચ્ચા બાળકોને મિત્રો વાત કીધો હત્યા કરીને ખાડાની અંદર દાટી દેવામાં આવ્યા હતા. તમે વિચાર કરી શકો છો કે પોતે મિત્રો વાત કીધો પોતાના જ બાળકોને મિત્રો વાત કીધો મારી નાખે છે, હત્યા કરી નાખે છે, પોતાની જ દીકરીને મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક હત્યા કરી નાખે છે, પોતાના જ દીકરાને મિત્રો હત્યા કરી નાખે છે. ત્યારબાદ મિત્રો વાત કીધો હાલ મિત્રો દાટી દેવામાં આવે છે અને આ Bhavnagarની અંદર મિત્રો વાત કીધો કાળો કહેર કહી તો પણ ખોટું નથી. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું શું સૌથી મોટો ખુલાસો થયો છે, શું મિત્રો વાત કીધું આ વ્યક્તિને ભાઈ ફાંસી દેવામાં આવે? ક્યાંક ને ક્યાંક હજારોની સંખ્યામાં લોકો કહી રહ્યા છે કે પોતાની જ દીકરી સાથે, પોતાના જ છોકરા સાથે અને પોતાની જ પત્ની સાથે મિત્રો વાત કીધું આવું કર્યું હોય તો ક્યાંક ને ક્યાંક આ નરાધમીને ફાંસી આપવામાં આવે. હાલ મિત્રો વાત કીધું લોકો માંગ કરી રહ્યા છે, ઘણા બધા લોકો કોમેન્ટો કરી રહ્યા છે. બાકી તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે પોતે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક કહ્યું હતું કે મારી પત્ની, મારા બે બાળકો મિત્રો વાત કીધું સુરત જવા નીકળે છે અને ક્યાંક ને ક્યાંક પહોંચ્યા નથી. આવો પોસ્ટર મિત્રો વાયરલ થયા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક થાય છે એવું. આ પહેલી તારીખથી જ મિત્રો ખાડો ગાળીને તૈયાર રાખ્યો હતો અને આ મિત્રો વાત કીધું બિલકુલ કાવતરું હતું કે પોતાની જ મિત્રો વાત કીધું દીકરી દીકરાને મારવાનું હતું અને ક્યાંક ને ક્યાંક તેની પત્નીને મારવાનું હતું. હાલ ગુજરાતની અંદર હાહાકાર મચે તેવી ઘટના ક્યાંક ને ક્યાંક Bhavnagarની અંદર જોવા મળી છે. તળાજા રોડ પાસે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક આ ઘટના જોવા મળી છે. હાલ ગુજરાતની અંદર હજારોની સંખ્યામાં લોકો મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક આ ઘટના જોઈને ધ્રુજી ગયા છે, કારણ કે તમે વિચાર કરી શકો છો કે જે રીતે મિત્રો વાત કીધું આ ક્યાંક ને ક્યાંક ઘટના ઘટી છે. હાલ ગુજરાતની અંદર ઘણા લોકો કહી રહ્યા છે કે ભાઈ આ ભાઈએ મિત્રો વાત કીધું જે કર્યું છે, પોતાની ફેમિલીને મિત્રો વાત કીધું બગાડી છે, પોતાની ફેમિલી સાથે મિત્રો એ કર્યું છે, બિલકુલ મિત્રો વાત કીધું ખોટું કર્યું છે અને ક્યાંક ને ક્યાંક આવા લોકોને મિત્રો વાત કીધું કડકમાં કડક સજા દેવામાં આવે. તો તમે શું કહેશો? વિડીયોને ભાઈઓ બંને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલવાનું નથી, જેથી આવા નવા તમામ સમક્ષ વીડિયો લાવતો રહું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.